હા, મારું વર્ષ જોવા કે હવે બંદૂક લઈને આયા જ છે. હવે કોઈ ગણવાડતું જ નતું અમન તો પહેલા તો, અને હવે તો એક ભડાકો કરશે ને એટલે ચેવા પજે આવતા રે પડવા કે અમને બંદૂક બતાડો, બંદૂક બતાડો. પણ બંદૂક તો હું અડવા જ નહીં દઉં કોઈને. બારોટે નંબર 2 થઈ જવું છે આજ તો. અને ભડાકો કરો ને એટલે આખું ગોમ જૂતું રહી જાય. ના, સોળવાની જ છે ગોળી. એ પા ઉપર નીચે કુણ કુણ સોળે.
એટલે જો કલ્યાણ ને આવી બંદૂક, નકલી બંદૂકો લઈને બધાને બીવડાવવા આવી જાય.
આ ઉભા રહો, તમને સોળે બતાડું.
એટલે નકલી છે, લ્યો લ્યો સોળો.
એ સોળ ઉભા રહી લ્યો.
બતાજો બતાજો.
એ તમારે નહીં અડવાનું.
એટલે આ નકલી બંદૂક છે ને ચમ આમ કરો નકલી બંદૂક?
આ પા ઉભા રહો, તમે બતાડું. જોયા જોયા
એટલે એ
જોયું?
અસલી લે.
હા, તાણી આ છેટો રાખો.
એ કોઈ નહીં જોઈ, તમારે નવાની બંદૂક હે છે.
તે આ છેટો રાખવાનો, બંદૂક નહીં અડવાનું.
કોકની ભીખ માગીને લાયા હશો વળી.
કોણ ભીખ માગી લાવે આ વળી?
તમે વળી.
અલ્યા, અમીના ભીખ માગો.
તમે ના માગો, બીજું કોણ માગે તાર ભીખ?
તમે.
અભી ના માગે લે, આ ભીખ માગીને જ લાયા તાણી.
આ ઉપાડી બતાડજો. એટલે પછી તમારા છોકરા અડવું પડે.
અલ્યા હારું અડો, એ તો નવાની બંદૂક છે, આટલી હલકાઈ નથી મારો.
હવે પોડું વધારી નો છે આકારો ના કામણે.
ના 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 ના, હારું.
આ શેટા રહી ગયો. હવે ઘેર જવું પડશે અને મારો છોકરો જોશે એટલે ખુશ ખુશ થઈ જાય અને બતાડવી જ પડશે કે કાકા બંદૂક લાવી. ભડાકો કરો પણ હાલ નહીં કરવો. એટલે તમે ઘેર જઈને જોયું મારો છોકરો શું કરે. એટલે એ આ તો રમે હે, હડકી રિલોડ કરીને ભડાકા કરું. હા, એટલે આ તો પેલી છે લ્યા, વળતી નહીં. હા, પેલું બોલી ગયો. હવે એમ કરી ને થાકી. હા, થઈ ગયું. હવે વાટે જઈને ભડાકો કરું.
અલા કાકા, આજુ લે.
એટલે ટાયર ફૂટ્યું.
તાર નથી ફૂટેલા, તાર તો એને લે.
એટલે એ બંદૂક લે, બંદૂક લે, ભડાકો કરે ઓછું દેખાય.
અલ્યા એ આવી કેટલા લે. બતાજો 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 બતાજો.
જો ખાલી બંદૂક લાવી મુએ. લતા ના અડવાનું,
અલ્યા એ કેટલી ભારી આ તો.
તાર નહીં અડવાનું વન.
કેટલા
પાટણથી.
અરે પાડન પૈસા તો તમે.
એટલે હું મારા પાસે તો ઘણા પૈસા હતા, તો એ તો તને બતાડવા નહીં હતા. અત્યારે વન નહીં અડવાનું હો.
લા કાકા, આપણા ગામમાં તો ખોફ થઈ જાય આપણો.
ખબર થઈ જાય કે આપણે તો પેલા ગણવાડતું તું.
ના.
અને હવે બધા ગણવાર છી.
આપણે બે હોય.
હા, બેઠો. તને ખાલી કોઈ બોલે ને મન કહી દેવાનું.
હો, હવે તો આપણો ખોફ જ એટલો હોય.
પાણી ભર્યા લેટ, પાણી ભર્યા કી.
લા કાકા, કેમ આવું કરો છો?
પાણી ભર્યા, કાકાને પાણી નહીં ભર્યા.
ભર્યાલું છે. જો કાકા, આનું સાઈડમાં મેલો.
એટલે તું લઈને જતો રે હમણાં, તને નહીં મેલું સાઈડમાં.
ના ના, જ લઈ જુ કાકા.
તારવા નહીં અડવાનું હવે.
ઓ આ ચપ્પલ ને અડતો હવે.
અડે તો હોડિયન હોડિયન માર્યો.
લા નેડું કાકા.
અને આ રૂગડો તું
કાકા, તમે આવું કર્યું ને એટલે.
તો તારે જે રીતના પડતું થાય તું.
મને લાગે હું ફૂટ્યું.
એટલે આ ફૂટ્યું એટલે જો અવાજ આવે.
એટલે બંદૂકનો અવાજ ના આવે કાકા?
એટલે બંદૂક નો અવાજ આવે, આ તો બંદૂક નો જ આવે.
તો મને લાગે હું બંદૂક છોડી.
એમ કોને બંદૂક છોડે?
સોય ભડાકો કર્યો.
હા, એમ. હવે મારે તો શીખવાડવું પડશે, આવડો મોટો થયો તોય.
એ તો કાકા, એ કાકા ભૂલી જવું.
હવે તાર રમવા આવું દે અને બગાડી ના કશું.
ના હો.
હવે બહુ ફતી જાય આપણો. કોઈ બોલે ને તો ડાયરેક્ટ ક્યાં આમ કરતો ભોળચી ઉલાડી મેલવાની. ના, એ તો ભોળચી ના ઉલાડે, તો જેલમાં જતા રામી તો.
મને કોક બોલે ને તો હું તો મારા કાકાને કહી દઉં ડાયરેક્ટ, એટલે ગોળી આવે ને ત્યાં ઠોકી નાખે. ઓય અમાય, કેમ આવું? હા, આવ્યો. મારા પગ ખુદ નક્કર.
નોકર ઉપર પગ નવી સ્ટાઈલમાં ફેશન આવી, પગ ખુદ ગાય. બોલા.
લે આ બાજુ. અરે બાબા, મારા કેમ પગ ખુદ?
પગ ખુદ પગ. તું મને થાપ દીધી.
ઓય, અલે ઓય, સોળો લે, સોળો, કેમ લડો?
સોના કાકા, મને કાઢી નાખો, નાખી ફાટી નાખશો અમે.
લે ઓમે કકી.
કેમ કેમ લડો તમે? મારી બેટો મને કે પગ ખુદ. હું આનો ડોક્ટર છું. એ તો આટલા જઈ જા.
તો નોકર અરે કેમ કે નોકર કી?
અને કેમ તમે લડો? કેમ તમે લડો?
મન થાપી મારા કાકા આટલો તો મન જો ખાલી. જા જા, હાથ લે.
તારે
જા જા, કાકા હાથ લે. શું કરે વાર? જા હાથ લે, જા હાથ લે.
મારા કાકા નાટે, મારા કાકા માર્યો.
ખાલી. અરે તમે બે લડો ભાઈ બહેનો, ભાઈ બહેનો, હું તો પાટણ હેડે હાથ છે પણ કરો હો તમે.
એ મારું મન કે પાપા ખુલ નોકર સમજે છું મન.
ઈ તો તારી સાચી વાત છે, પણ લડો ના કેમ તમે?
હું આમ પપ્પા ખુલ, હું આમ છું, આમ પાટું લીધું એને મને થાપી.
અરે તો તારે કેમ પાટું દેવાના આવે તાની એમ?
આશી મગજીનો છોકરો છું નહીં કે મારી કાંગલા.
અરે ખબર છે, એટલી તું મગનજીનો છોકરો આવું.
આ મારા છોકરાને તો બંદૂકે અડવા જ નહીં દેવાનું. હીરો અડે ને તો ખોટું નહોતું કરે એમ કરતી બંદૂકે અડવા જ નહીં દેવાનું. અરે ચમ રવિ છોકરા,
પણ મગન કાકે થાપતી
ચમ મગન કાકી થાપ છોડી?
ખબર ના, એમ બે લડાના ને છોકરો મેં એટલે
અત્યારે કહેવાય ના કે હું દાદા થઈ ગયો હવે તો.
કીધું તો તમે.
આ હેડજે, એની વાત છે, હેડ હવે. મારા છોકરા હેડ્યો એમ મગલાન તો એવો મારું કે હાલ. એ છોકરા, તું હાલ હોય રે, હું આન ભાઈ બંદૂક લઈને બેન તો વાત છે. એવા મારો, એવા મારો ને બે બેન બાપ બેટન મારા છોકરાને મારી જાય અને તું લે વાઠે વાઠે આટલા હાથ રે.
કાકા આવ્યો માર્યો.
અરે છોકરા, હું તો હારા સંસ્કાર આલે. હા, મોનથી બોલાય.
તે છોકરો શું કે?
એ મગલા, તું મારા છોકરાને ચેમ માર્યો?
એ મલ્લા ના કાકા ના.
એટલે તું આખું રે ને કે માર ખાય હમણાં તું એ.
તમે મારથી મોટા પણ
અરે પેલી વાત તો એ કે તું મને ગળેથી ચમ ચાલે?
અલ્યા ગળેથી ચાલે ને મહિનો શો.
એટલે પણ તમે ગળેથી ચમ ચાલે મને?
એ છોકરા, ફટાફટ બંદૂક લઈને આય આપણો.
લે છોકરા, આ તો વસલી બંદૂક લઈને આયા.
ઓય
આ કાકા, આ વેન મહિના હો.
ઓલે છોકરા, ઓલે
એ એ એ માણાજી, મન ના મારતા, મારતા ના,
ઓય ઓય,
છોકરા, એને પકડજો, એને પકડજો.
મારતા મારતા ના, મારતા ના, મારતા ના.
આ મારા છોકરા પણ માફી માંગો.
માફી તો આડે ની માગું, કાલે ની.
આ તો ઉભા રહો બે બે.
ના ના ના, મારતા ના, ખાલી મારતા ના, ખાલી કાઢી
માતાની માફી માંગો.
બસ. એ તો તમારા છોકરાને કહો પેલા કોની માફી માગે.
મારી માફી માંગ.
એ તો કદી માફી નહીં માગે.
મેં કદી નહીં માગું લે. ના, પેલા હોય કોણ માફી માગે?
કદી ના માગું છે.
છોકરી વાત છે.
એટલે ઉભા કે તમારે માફી જ મંગાવી.
ના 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 ના, ઓમ કરી નાખો. કોણ માફી માગે?
ના, પેલા માફી માંગ.
એ માફી નહીં માગે.
ના, કદી ના માગું ના. અલે અલે મારાજી, તમે આ બંદૂક સાઈડમાં મેલ દો કે શું લોહી પીવો તમે મારું?
માફી માંગો પેલા, બીજું બધું તેલ લગાવી તો માફી માંગો.
લે, એ માટે છે ને હું મારી માફી માગું.
અલ્યા તમે કહું છું હજુ કહું માફી માંગો, નકર હમું નહીં આવે.
નહીં માગી જો, નહીં માગી, નહીં માગી, નહીં માગી.
પણ કહી દે, અમે મારે ઓય છૂટકી થાપ આવશે ભાઈ, છૂટકી.
અલ્યા જાન લે, તું થોડું બોલે આગળ.
એ આ તો તોતરા છોકરા કહી દી.
અરે મારા છોકરા, તમે તોતરો નથી કહો.
હા, આ બંદૂક અમે છોડી નાખશે.
અલ્યા છોડ નકામનું માર ખાય તું એ.
અલા બાડી નહીં જે મડી. તમારા છોકરાને ક્યાં મારી માફી માગર મારા છોકરાની પહેલા એરે મારા છોકરાને દુકાન બટાની ખખડાઈ હતી.
માફી માંગ. નહીં માગી.
તમે મરી જાઓ ને તો એને માફી નહીં માગે જ.
ચમ નહીં માગે વળી? માગવી જ પડશે માફી.
તમે માગો પેલા માફી.
નહીં માગવી વળી. લે છોકરા, ના માગતો. આ નકલી બંદૂક લઈ શું બીવડા અમન?
આજુ તો મને આ બંદૂકના પડસા પડ્યા જ નહીં.
નકલી જ છે.
એ તું છોડ લે, છોડકી.
લે કાકા, ભાગો કરી બતાડજો.
આ જોઈ લેજો, માફી માગવી પડશે, ભડાકો થઈ ગયો તાણી તો.
બાળકો થાય તો જ માફી માંગજો વળી, સુખી વાત છે.
હા જોઈ લો.
અરે લે છોકરા, માફી તો એટલે વાય લે છોકરા, લે તું લે વાઈન પાસે લે બંદૂક, આ તો અસલી બંદૂક, માર મને કે નકલી લે,
માફી માંગો, માફી માંગો.
હા, એ ગોપી પક્ષી પક્ષી મરી ગયું બાપુ.
માફી તો માગવી જ પડશે. એટલે છોકરા એટલે શું મજાક કરી લે તું?
એ તો આપણે મજાક છે.
માફી એટલે અલે માફી માગી દેવી પડશે, નકર આ તો આપણે મહી નાખશે મારો ડોન.
આ મારો ડોન છું, બંદૂક ના મોટી બધી.
અલે હાથમાં જ માફી માગી.
છોકરા તું આ કર આપણે માગો લ્યા.
અમન માફ કરજો, અમન માફ કરજો, અમન માફ
માફ કરી જાય ને.
હા તાણે એ આમ કરી દે, આશીર્વાદ આલ દે આપણે.
કરજો, અમન માફ કરજો, અમન માફ કરજો, અમન માફ કરજો.
બાબા માફ કરજો.
હા હવે નહીં બોલો, મારા છોકરાને નહીં અડવાનું.
સારું, અમે તો અમાર કોમે તો બધા
આ ડોરા કાકા કાકા તો
લે હું આટલી સોનું માનું તું મારી.
મારા વર્ષે જોવો કે મારા છોકરાને મારી છોકરા તને કોઈ અડે ને એટલે મન કહી દેવાનું.
હા,
મારું શું આ એક તો આ પૈસાને ઉઘરાણીમાં ને ઉઘરાણીમાં મારા ભાઈ મને તો નુકસાન. આ નહીં, આ મગન કાકો ને તો આમ કાઢો એટલે આ મળો કાકો બંદૂક નહીં. મળો કાકા,
હા ઓય શું તું
અચ્છા માં આ રમેકડા લઈને ફરો
તને રમકડું લાગે?
હોવે જ કેતા.
અલ્યા આટલી બંદૂક એ
અલ્યા આટલી બંદૂક છે.
એટલે હેડો એ વાત જા દો, પણ મારે પેલા 1.5 લાખ રૂપિયા લેવાના નહીં, લાવો હેડો.
અલ્યા છે 1.5 લાખ રૂપિયા.
એટલે પેલા નહીં ભાઈ આલેલા,
અલ્યા ચીએ ઈરભા વળી.
એટલે આલ્યા તા યાર, તમે કોમ વ્યાજ નહીં મારા પાસે, એટલે પછી તમારે દવાખાનામાં જોતા હતા.
અલ્યા મને એક રૂપિયો નહીં આલો.
એટલે તમે યાર નુકરું બોલો, આલ્યા તા પૈસા તમને?
અલ્યા મારા છોકરા પૂછી લે, લે પૂછવું હોય તો.
લે ને લે
એટલે આલ્યા તા, શું તમે ના પાડો હો?
લે માર કાકા પૂછી લો.
એટલે તને ખબર ના પડે એટલે તું બંધા કેમ નહીં આલ્યા?
એ મારા છોકરા નહીં અડવાનું તાર લ્યા.
એ તું જણા બોલી મને.
એ હું તમને કીધું કે ડાયરેક્ટ પૈસા યાર પહેલથી પૈસા આલી દેવા પડે કે
હા એટલે હું આટલી ઘણા નાટક કરતો હતો પણ તું આવું કર્યું ને એટલે હવે તને પૈસા નહીં આલવા એટલે નહીં આલવા, જા નહીં આલવા લે.
નહીં? ચમ આલવા વળી ની આલો તો વળી કાયદેસર હું મારા વાળી કર્યો પછી.
એટલે ઉપર તને ગોળી છોડી દઉં.
શની ગોળી, શની ગોળી,
કાકા ભડાકો કરો.
એટલે તને નકલી લાગે
શની પણ ગોળી ચમ ડાયરેક્ટ બંદૂક પર ચમ આવતા રહો?
અલ્યા આટલી એ
બંદૂક ઉપર જ આવ કે. અને તું પૈસા પૈસા હું તને નહીં આલું, તને કહી દી પહેલથી હો.
પૈસા ના ચમાલો, પોલીસ કેસ કરો વળી ના ચમાલો.
ક્યાં પોલીસ ને તું કેસ કરવા જાય?
પોલીસ વાળી ગુજરાત પોલીસ.
કાકા, આ તમારે હમું બોલાયો.
એટલે ઉપર છે તને બતાડ દઉં.
એટલે છોકરાની બંદૂક લઈને શું આવતા રહો તમે?
અલ્યા કાકા ભડાકો કરજો, હમણાં ખબર પડી જાય.
આ જોઈ લે, ઉપર ઉપર તું ઉપર આ વાપરજો.
પછી તમારાથી
અલ્યા વાપર કીધું, ખબર પડી? ખબર પડી?
મન નહીં જોતા પૈસા.
આ તો ન્યા રસ્તો પડે
હા
હેડ કોઈ નહીં આવવાનું પૈસા માંગવા.
સાચી વાત
આ તો પૈસા આલવા ને પણ એવું કર્યું એટલે નહીં આલવા, એક રૂપિયો નહીં આલવો જા.
કાકા. આવું જ કરાય.
હવે તાર કે વાત સાચી છોકરા.
હવે હેડ ઘેર જે છોકરા, હવે હેડ આપણે ઘેર.
કાકા.
અને આપણે ઘેર જઈ ને અને કોઈ ના ગણવા ને હવે તો કોઈ પૂરી બંદૂક હોય ને તો ડાયરેક્ટ થાપ જ છોડ દેવાની હવે તો.
કાકા, બધા આવે ને બધા કુડી જ ગઈ, આ તો રમે લઈને આયા.
આમ ભડાકો કરો ને તારી ખબર જ પડે કે અસલી બંદૂક છે.
હા, આમ
આમ પેલો પૈસા માંગવા તાણી કેવો પડતો છે તો.
આમ પેલા 2 કલાક નો બેઠો પછી રહ્યો તમે તો તમે ના હતા. પેલો મળ્યો મને હેજુ હેજુ રસ્તા બીવડાઈ ગયો લ્યો.
અરે કશું ના બીવરાવે, મારો મારો તો તે ના બીવરાવે. તમે પેલા ફતોજી તો બે દાડાના બાર ગમ જતા રહ્યા.
એટલે પણ એ ફતાજી બે જતા ને બાયણે આગળ જતા ને બાયણે આમ પેલો મળ્યો હવે ગયા બાયણે ગયા એટલે ટણી કરે.
મણિયા તારી હવે ધમકા તો પડશે જ ના.
હા, તને ધમકાવ જ પડશે. અલ્યા,
લે,
અમે બચાવો, અમે બચાવી લો,
કેમ આમ કરો લે પણ તમે?
અમન મળ્યો મહી નાખે, અમે બચાવી લો. હું નતો કહેતો હોય ને એટલા જ કરેલું. શું બંદૂક ભળાઈ? હા, બંદૂક ભળાઈ. મને આટલા બંદૂક ભળાઈ દી.
હા, તાર હેડો હવે મણિયાની વાત છે, હેડો.
હેડો. લે મારી
મણિયો હવે ગયો તારી મણિયો. એ હેડો, જલ્દી હેડો, જલ્દી.
મળ્યો.
મણિયાની વાત ચકાવી આપશે.
અલ્યા એ છોકરા, પેલી ફેશન પણ કરાઈ ગઈ. ઓય ઓય કરીને ઘડી ઘડી થઈને જા ફટાફટ
અલ્યા, બાર નાખવી પડશે.
ઊંઘવા નહીં દે તે મન તો.
આ ચેવા વળી આરામની હું ઊંઘ્યા, અમન બીવરાઈ બીવરાઈ એ કરે ઊંઘ્યા.
એ મણિયા, ઊભો થા તો હેડ.
લાવજો પહેલા વાળીની બંદૂક લઈ લા.
અલ્યા બંધ
બંદૂક ભાઈ
એ છોકરા, તું આખો રે બંદૂક મને હમણાં બેઠા.
ઊભો થા.
તમે મને થાપ ચમ છોડી?
બધા કેમ બીવડાવે તું?
અલ્યા બીવરાન પણ મને પેલા તમે થાપ ચમ છોડી?
આખો રે.
બીવરાવાય
તાર તું સોય બધા
ઓય,
હું જમન તાણી બીવરાયા.
આ બધા નહીં બીવડાતા, આ બેન નહીં બીવડા.
અમન બીવરાય, અમન વળી કોને બીવરાય? ઓય, મારા કાકા જે મારો.
અલ્યા પણ
અલ્યા, લા લે.
એ
એ છોકરા, આ લોકો તું આ લાગો રે. આ પણ તમે જાણે હું બીવરાયા?
આ પેલા કોણ ગોટલો બીવરાય હેડો દાદો.
તમને તો ખાલી બતાડી જ છે બોય, એમાં તો તમે બીવાઈ ગયા.
વતાડી છે. અમન નહીં બીવરાય પેલા કઈ.
આ નવાઈની બંદૂક લે એટલે બધા બીવરાય બીવરાય કરી તું.
આગે તમારું મન રાખવું એમ કે આ કોલર છોડી મેલો કે
કોલરની તું બંદૂક તાર હવે નાખવાની કે નહીં નાખવાની?
બંદૂક નહીં નાખું હું.
અરે છોકરા, બંદૂક લા તાર પાસે ના રખાય આરી બંદૂક.
તમે નાના કોઈ આ મોટા માસી મોટા.
એટલે અરે એમણે ની વાને આની બંદૂક છે, આને બાળકો કરવા દો.
કરો
ના ના ના, આ તો અસલી બંદૂક છે, અસલી બંદૂક એ.
હા, અલે
રવા દો, રવા દો.
તો ભાઈ પોલીસને બોલાવો રાખજે.
પોલીસને બોલાવવા પડશે હવે.
પોલીસને શુક્રા બોલાવાય?
આ તમને જેલમાં પૂરવા.
લે ભિખારે, તમે બધા
એટલે આમન શુક્રા પૂરવા પડી તમારે જેલમાં?
આ બંદૂક તું બીવરાવી બધા તું
બીવરાતા નહીં.
ચાણી બીવરાય હું એ.
એને બોલાવો રાખજે.
પોલીસને ના બોલાવાય.
આગેવાન છે, નેતા અવાજે વાત કર ને કે ગોળી દઈ દે પાઉ.
ઓય,
તમે બંધ થો કે
તાર આ બંદૂક નાખવી કે નહીં નાખવી?
આ બંદૂક તમે લઈ જાઓ બસ, તમે ઘેર રાખો જો.
હાલ
આમાં ઘેર, આમાં ઘેર. લે ઓય, લે ઓય, ઘરે રખાય.
લે છોકરા, તું એ બંધ સમજે લો તમારા છોકરા પાહુ.
આગેવાનના ઘરે જ રહે.
એ તારા બંદૂકે નહીં અડવાનું.
અને તું હવે વધારે બોલતો ના, તને કહી દીધું પાહા.
હા, નહીં બોલું.
હા તારી.
ચાલો આપણે આપણા ઘરે હવે.
આ બંદૂક તો હવે મારા ઘરે નહીં રે, આ બંદૂક ડાયરેક્ટ જાય હવે પોલીસ સ્ટેશનમાં.
સાચી વાત છે તમારી.
આ લઈ જાઓ પોલીસ સ્ટેશનમાં. આ પણ મારા પૈસા ચાલ તો બંદૂક ના.
પેલા પૈસા મેલો ને બંદૂક અમને.
લા હજી કલ હજુ હોય પૈસા જોવી દો ગોળી.
મેલો.
આ નહીં જોતા, નહીં જોતા, જો.
ના, એમ ના છોડે.
હા, મારું CHEHAR RAJ group aghar હા.